તો નવસારી બાદ વિરમગામમાં પણ લોકમેળામાં દુર્ઘટના સર્જાઈ છે. વિરમગામમાં મેળામાં રાઇડનો એક ભાગ તૂટી પડ્યો, જેમાં રાઇડ્સનો એક ભાગ તૂટતાની સાથે જ બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. યુવક નશામાં અને સ્ટન્ટ કરતો હોવાની માહિતી પણ સામે આવી છે. દુર્ઘટના બાદ લોકમેળો બંધ કરવામાં આવ્યો છે. બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલે ખસેડી અને આગળની તજવીજ હાથ ધરાઈ છે. વિરમગામ શહેરમાં ચાલતા ખાનગી લોકમેળામાં રાઇડનો એક ભાગ અચાનક તૂટી પડ્યો અને જેને કારણે મોડી રાત્રે આ ઘટના બનતા જ મેળો બંધ કરવાની ફરજ પડી છે, જેમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી છે અને ત્યારબાદ તેમને તાત્કાલિક સારવાર માટે પણ ખસેડાયા છે અને પોલીસને આ સમગ્ર ઘટનાની જાણ થતાં તે પણ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા હતા. બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. આ સમગ્ર મુદ્દાને લઈને તપાસ અત્યારે ચાલી રહી છે. તો એક તસવીર છે નવસારીની અને બીજી તસવીર વિરમગામની. લોકમેળામાં ક્યાંક ગંભીર બેદરકારી સામે આવી રહી છે, જેમાં રાઈડ તૂટવાની ઘટના બની છે, જેમાં નવસારીમાં રાઈડ અચાનક તૂટી પડતાની સાથે જ 7થી 8 લોકોને ઈજા પહોંચી હતી અને આ તરફ જે વિરમગામમાં રાઈડ તૂટી છે તેના અંદર પણ બે વ્યક્તિઓને ઈજા પહોંચવા પામી.